ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કીની બોટલો નંગ છસો અડતાલીસ જેની કિંમત એક લાખ આઠ હજારનો દારૂ પકડી પાડતી એલસીબી પોલીસ નવસારી એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા દરમિયાન આજે અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ નારાયણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ હર્ષદભાઈને મળેલ બાતમીના આધારે બોરિયાદ ટોલ નાકા નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ જતા રોડ ઉપર વોચ ગોઠવી આરોપી પુનમારામ ઉર્ફે લિખમારામ સોનારામ જાટને ટાટા ચારસો સાત ટેમ્પોમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી વોડકાની નાની મોટી બાટલીઓ તથા ટીનબિયર મળી કુલ નંગ છસો અડતાલીસ જેની કિંમત એક લાખ આઠ હજારનો મુદ્દામાલ ગેરકાયદેસર વહન કરી લઈ જતા પકડી પાડ્યો હતો પકડાયેલા આરોપી તથા વોન્ટેડ આરોપીઓની વિરુદ્ધમાં નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે